શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો જન્મ જયંતિ અમદાવાદ ખાતે યોજાઈ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જયંતિ નિમિત્તે આજે અમદાવાદ ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ શ્રી છત્રપતિ શિવાજી મહારાજના આંતરરાષ્ટ્રીય પરિવારના સદસ્ય અક્ષય પાટીલ અને શિવ માવડા સહિત સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં મહારાષ્ટ્ર ગુજરાત કર્ણાટક અને ચેન્નઈ સહિતના વિવિધ રાજ્યોના ભક્તજનો અને શિવપ્રેમીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો સમગ્ર કાર્યક્રમ ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓ અનુસાર પૂર્ણ થયો શિવાજી મહારાજની પવિત્ર રીતિ રિવાજો અનુસાર પૂજા આરતી અને પ્રસાદ વિતરણની વિધિવત વિધિઓ સાથે શિવ ઘોષણા કરવામાં આવી આ અવસરે અક્ષય પાટીલ તથા પ્રભાવશાળી ગર્જના કરાઈ હતી જ્યારે સુરજભાઈએ શિવાજી મહારાજના ગૌરવશાળી ઇતિહાસની ઝાંકી રજૂ કરી હતી જેના કારણે હાજર શ્રોતાઓમાં ભાવનાત્મક ઉન્માદ અને દેશપ્રેમની લાગણીઓ ઉત્તેજિત થઈ હતી આ કાર્યક્રમની સફળતાને શ્રેય તમામ શિવ પ્રેમી ભક્તજનો આયોજકો અને સ્વયંસેવકોને જાય છે શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જીવન મૂલ્યો અને શૌર્ય ગાથાની પ્રેરણાથી આજનો પવિત્ર દિન સમૃદ્ધ અને સફળ બની રહ્યો હતો જય શિવરાય આજે છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિ નિમિત્તે મહારાષ્ટ્ર રાજ્યમાંથી કામ માટે શિક્ષણ માટે અનેક ઘરેથી પોતાના પ્રાંતોથી દૂર આવીને ગુજરાત જેવા શહેરમાં દરેક મહારાષ્ટ્ર મંડળ અમે નિવે છો અમે આજે ઘણા દેવતા ઊભા છે મહારાષ્ટ્ર મંડળના સભ્યો છત્રપતિ શિવજી મહારાજને આપણા હિન્દુ પ્રદેશ પ્રાંત અને હિન્દેવી સ્વરાજના સંસ્થાપક કહેવાય આપણે એની આજે ત્રણસો ને પંચાણુંમી જન્મજયંતિ અહીં બધાએ સેલિબ્રેટ કરી જેમાં અનેક શિવગર્જનાઓ છત્રપતિ શિવાજી મહારાજની આરતી દર્શાવો અને શ્રી પ્રકૃત્વ જે કાર્યકાળમાં આજે શિક્ષણ અને સરળ માર્ગ મળે એ મહારાજ કઈ રીતે ઋષિઓમાં કામ કરતા અને આવનારા દેશોને ખબર હોવી જોઈએ કે આપણા મહાપુરુષો કઈ રીતે આપણા માટે એક યોગદાન આપશે એ માટે આજે અહીંયા અમદાવાદ ખાતે દેવનગરમાં આવવાળી વિસ્તારમાં આ કાર્યક્રમ સફળતાપૂર્વક બહાર પાડવામાં આવ્યો છે